ધોરાજી તાલુકાનું આ પીપળીયા ગામ છે, બરાબર. હું પ્રવીણભાઈ ભોજાભાઈ દાફડા બોલું છું. અમે અહીંયા પીપળિયામાં રહી છીએ. અમારા રૂમમાં, ત્રણેય રૂમમાં પાણી ફૂટ ફૂટ ભરાઈ ગયા છે. ઘર વખરી, દાણા દૂણી બધુંય અમારું પલળી ગયું છે અને આ તંત્ર કાંઈ આમાં ધ્યાન દેતું નથી.
કેવી નુકસાની આવી છે અત્યારે?
નુકસાની અમારે બહુ આવી છે.
શું શું બગડી ગયું છે?
અમારા અનાજ બધું કોથળીઓ ભરી હતી, એ બધું પલળી ગયું. ઘર વખરી, ગોદડા ગાભા રૂમમાં બધું હવે કેટલા ક્યાં મૂકીએ આપણે? આપણી પાસે શું સગવડ હોય?
ગોદડા ગાભા બધું પલળી ગયું.
અમારા છોકરા નાના નાના હતા, અમે બીજાના ઘરે મૂકી આવ્યા. અમારે અત્યારે કાંઈ રંધાય એવી પોઝિશન નથી.
ઘર વખરી બધી પલળી ગઈ, ઘરમાં પાણી ગરી ગયું, ઘૂંટણ ઘૂંટણ પાણી છે ત્રણેય રૂમમાં, ઓસરીમાં ક્યાં રહેવું, બધું પલળી ગયું અમારું ઘર વખરી, અમારું ગોદડા ગાભા દાણા દૂણી બધું સાહેબ પલળી ગયું, કાંઈ નથી. મારા છોકરા અમે બધા હેરાન થઈ, બધું પલળી ગયું. શું કરવું હવે? અહીંયા ક્યાંય ઊભા એવું નથી. હવે આખી રાતના હેરાન છે. પાણી કેટલું આવી ગયું, અમારા રૂમ ગોદડા ગાભા બધું પલળી ગયું, કાંઈ રહેવાય એવું નથી અહીંયા. કેટલું પાણી આવ્યું બધું, મારું આખા 2 વર્ષના દાણા દૂણી બધું પલળી ગયું. કેટલા બાસકા ઘઉંના પલળી ગયા, બાજરો ઘઉં બધું દાણા દૂણી ગોદડા ગાભા બધું પલળી ગયું. મારા છોકરાને માંડ માંડ બસ આવીને ઓલી બાજુ મોકલા. છોકરામાં ઉતરીને કેમ જવું? પાણી ઘૂંટણ ઘૂંટણ પાણી છે બધે. અને હું આ એકલી હતી, હું ઉપર ચડી ગઈ હતી. મારે કેમ જોવું, કયો જઈ? મારું બધું પલળી ગયું ઘર આખું, ઘૂંટણ ઘૂંટણ પાણી છે, ક્યાંય રહેવાય એવું નથી. મારે ક્યાં જવું હવે? બધું પલળી ગયું અમે આવો. હા, ક્યાં જવું? બધું પલળી.